ભક્તિ વધી, માણસના ઘરે ઘરે ભક્તિ વધી હો. ભક્તિ તો વધી કેવી કે પેલા એક દીવો કરતા હતા, અત્યારે ચાર કરસ. પણ શું કર્યું? એક દીવો કરતા હતા તાર માંગણીઓ નથી, તારે ચાર દીવા કરે ને તો 400 માંગણીઓ. એટલે એ ભક્તિ તમે માતાજીને પહોંચ્યા નથી, નથી, નથી. હું તમને એટલું જ કહું છું કે કોઈ માતા કોઈ તમને સુખ ના આપી દે, તમારું કર્મ જેવું હશે એવું માતા ફળ આલશે. હવે જાંબુડી રોપો અને એવું કહો કે આ કેરી ક્યારે આવશે? જાંબુ રોપો તો જાંબુડી જ આવે, કેરી આવે ને. એના માટે આંબો રોપીને પછી વરુદીન પાણી રેડવું પડે, તાર તમારા દીકરા દીકરાને કેરી ખાવા મળે. જો એ આબા પાસેથી કંઈક શીખી લેશો ને તો મારે ત્યાં કઈ શીખવું નહીં, કઈ શીખવું જ નહીં પડે. પણ ધીરજ, જેની પાસે ધીરજ હશે એને meldi મળશે અને હું માર્ગ બતાવીશ. તમારામાં ધીરજ હોવી જોઈએ. કોઈ માંગણી કરશો નહીં, તમારી માતાને મજબૂર કરશો નહીં. સમય આવશે એટલે દીવા કરેલા હશે, એ માતાને ખબર હશે કે મારો થઈ ગયો છે, મારી ભક્તિ કરે છે અને મારા કીધે રહી છે, તો હેડ હવાનું કરું એટલે પછી તમે ઊંઘમાં છો ને તમારું કામ થઈ ગયેલું હશે. આ તો મને એમ કે માં તારા વગર ઉદ્ધાર નથી અને મારા મહિનો થાય ને તારે બીજે હોય. હા, એને એમ કે માતાને કઈ ખબર હોય, તું જેટલા વાગે ખાવા બેઠો છે ને એ હું meldi હિસાબ રાખું છું.
એટલે પછી શું થાય? પછી પાછું શું કરે? 4 મહિના પછી પાછો આવે. માતાજી, એટલે મને ખબર હતી બીજે જોવડાવવા ગયો તો, પણ ઊંધી ચાવી લાગી. ચાવી મારી પાસે છે, હું જ ખોલીશ. આજે દીવો બતાવ્યો, આજે ભક્તિ કરી, તો કાલે હારું નહીં થઈ જવાનું. કાલે માતાજી તમારા પર કૃપા નહીં વરસાઈ દેવાના. એ પેલા તમારી એક પરીક્ષા લે લઈને એ લે જ 1000% લે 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 લે. એ દીવો કરો એટલે ભયંકર દુઃખ લાગે ને બીમારી લાગે ને પેટમાં દુખાય ને માથું દુખાય ને દેખાતું નથી, પેલું થાય પેલું બધું કરે. પણ આપણે એમ કહીએ ને કે માં કદાચ કાલે મોત આવતું હોય ને તો આજે આવે, પણ આ દીવો તો કોઈ દાડો ઓલવવા ના દઉં. એટલે એ પાછી વિચાર કર કે અરે અરે આ તો મારા છે કે પછી ભગવાન પાસે લડવું પડે ને તો શંકર પાસે લડીને તમારું કામ પૂરું કરી આવો. પણ ધીરજ નથી. જો મને તમે મા મા કહેતા હોય અને મારા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ અને તમારો ભાવ પડતો હોય તો ચોક્કસથી હું તમારું કરી આલીશ, કરી આલીશ, કરી આલીશ, ન કરી આલીશ, તમારી વિહેલી માતાને મનાયેલી. પણ તમારો કોઈ સ્વાર્થ કે લોભ કે લાલચ ના હોવો જોઈએ, તમારો મારા પ્રત્યે ભાવ હોવો જોઈએ. મેં નથી કીધું કે તમે મારા માટે શ્રીફળ લાવજો. હું તો એવું કહીશ, તમે આયા ને મને મળવા આયા ને, એટલે માં હું કે મને મળવા આયા છો, મારા માટે આયા છો, એટલે રાજી થાય. કઈ કઈ લઈને નહીં આવો તો ચાલશે, પણ તમારો ભાવ લઈને આવજો અને ધીરજ લઈને આવજો. આ તો કે તમે દીવો બતાવો, અમે કર્યો, અમારે સારું થયું, પણ કે હજુ એક કામ અટક્યું. તો મેં તને માતા આલી છે, કોઈ દાસી નથી આલી. મેં તને જનેતા આલી કે તમને મારું જરૂર ના પડે, એ દીવો કર્યો હોય, એ માતાની કૃપા હોય ને તો તમારે એની પાસે સુખ મળી જાય. પણ એક કામ માતાએ કર્યું ને એટલે પછી બીજું મૂકો, ત્રીજું મૂકો, ચોથું મૂકો. બાજુવાળાને ના થતું હોય તો એને કે અમારા માતા કરી આલ, કે એને લગાવે દીવા પાસે. ભગવાન માતાજી તમને સારું જીવન આલે, સમૃદ્ધિ આલે, પરિવારમાં કોઈ દુઃખ ના આવવા દે, એના માટે ભગવાને તમને દેવી શક્તિ ઘરે ઘરે આલી. કોઈ તમારા દીકરા પરણાવવા માટે માતાઓ આલી, કોઈ ગાડીઓ માટે આલી, કોઈ ધંધા ચલાવવા માટે આલી નથી. પણ તમારી માંગણીઓ એટલી બધી વધી ગઈ કે માતા બોલતી બંધ થઈ ગઈ. એને બોલવું છે, એને કરવું છે, પણ કેવી રીતે? એને ખબર છે કે વાન દીકરો પરણાયેલો, તો હવે એમ કે છે કે માં દીકરો તે લગ્ન કરી દીધા, તો માં હવે હારો દીકરો આવી દે.
હજી તો પૈણે 2 મહિના ના થાય આવે, માં હવે રૂડો દીકરો આલ. પછી દીકરો આવે એટલે કે માં હજુ દીકરાની ખોટ પડે, હજુ દીકરો આલ દે. એટલે તમે માતાને નહીં પૂજતા, તમે દાસી બેહાડી કહેવાય, માતા નહીં. પછી કોઈ કામ થાય નહીં એટલે 10 વર્ષ સુધી ભુવા ફર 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 કરો. પછી શું કે મારી પાસે માતાજી, અમારી માતા તો પેલા કેવું કામ કરતી, હવે કામ નહીં કરતી. અલા એ માં છે, દાસી નથી. તમારી ધીરજ હશે, તમારામાં શ્રદ્ધા ભાવ હશે તો એ કરિયાલ છે. માં છે ને, માં કોઈ દિવસ નડતી નથી. તમારા ભૂલ ગુના આ બધું તમને નડે છે. પણ ધીરજ રાખજો, મારા પર શ્રદ્ધા અને વિશ્વાસ રાખજો અને જે દેવ બતાડું એ દેવની ભક્તિ કરજો. 12 મહિને નહીં તો 2 વર્ષે નહીં, 2 વર્ષે નહીં તો 3 વર્ષે તમારી હામું જોશે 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 જોશે. પણ પરીક્ષા લે પાછી હો. હા, પરીક્ષા લે. હવાર થાય ને કજિયો કરાવ. હું દીવો બતાવું તો હવાર થાય ને કજિયો થાય, કેમ કે પરીક્ષા લે. એમાં હું શું કરું? પછી કે આપણે માતા પાસે ગયા હતા ને દીવો જોવડાવવા માટે, તો કે આજે હવારમાં ઝઘડો થયો. એટલે ઝઘડો નહીં થયો ને, પરીક્ષા લીધી, તું નપાસ થયો, તું નપાસ થયો. તમે તમારા દીકરા દીકરીઓ કોકને ભણવા મોકલો, નપાસ થાય તો એનું કારણ શું હોય? કાં તો બરોબર સમયસર અભ્યાસ નથી કર્યો, કાં તો એનું મન કે ધ્યાન નથી, તો જ નપાસ થયા ને. તો તમારે પાસ થવું હોય ને તો તમારું ધ્યાન, તમારું મગજ, તમારી જે બુદ્ધિ, તમારી જે શક્તિ હોય ને બધી દીવા સુધી તમારી માતા સુધી પહોંચાડી દો, એટલે તમે પાસ થઈ જશો. પણ ધીરજ રાખજો, દેવ પર શ્રદ્ધા અને વિશ્વાસ રાખજો, તમારું સારું થશે થશે થશે. એક નહીં તમારા 1000 કામ થશે, બસ શ્રદ્ધા રાખજો. અને મને મળવા આયા હોય તો મળ્યા વગર જશો નહીં. કારણ કે કદાચ તમે એવું વિચારો કે હેડો 2 વાગ્યા જતું રહેવું, તમે આ તમારે જાતે તમારા મનથી જ આયા છો ને, અને તમારા મનથી જ તમે જવાના છો. હું એવું ના કહું કે તમે જતા રહો, પણ કદાચ તમે જતા રહો અને તમારી માતાને મારી પાસે કઈ બોલ કે કેવડાવું હોય, બોલાવવું હોય તો હું ક્યારે કહું? એ માતાને એવું કહું કે તારો દીકરો અહીંથી ખાઈને જતો રહ્યો, એને મોડું થતું, તારી વસ્તીનું મોડું થતું હતું. હું શું કહું ખબર? તારી વસ્તીનું મોડું થતું હતું ને ચાવો એટલે મેં કીધું નથી. હું એવું કહું, કોઈ meldi હોય ને તો meldi શું વિચારે કે ના માતા પાસે ગયા છે ને તો આ જશે ને એટલે આ માતા પાસે હું કહેવડાઈશ. આવું મને મળવા જ ના આવ્યો હોય ને અહીંથી જતો રહે પછી એને હું ઘરે કહેવા જાઉં ના, હારું જા હવે તું ફર. એટલે હું કહું છું એમને મને મળ્યા વગર જશો. જીવનની અંદર ઘણું બધાને મોડું થઈ ગયું છે, પણ મોડું નહીં હાલવા દો.
તમે બધા ઊંઘતા હતા, મેં તમને જગાડ્યા. બસ તો જાગ્યા છો તો જાગતા રહેજો, કોકનું સારું કરજો. અને મારી પાસે એક વચન બંધાવ કે જીવનમાં ગમે તે મજબૂરી થાય ને આપણે ખોટું નહીં બોલીએ. જો મારી પાસે અહીંયા આવે ને મળવા માટે, કોઈક સાધુ આવે ને કોઈક પીધેલો આવે, આવે કે નહીં? પણ મને એવું કે માં પીને આવ્યો છું તો હારું જા, મારા આશીર્વાદ છે, સાચું બોલ્યો. અને સાદો હોય, કોઈ ગુના કર્યા ના હોય, કોઈ ભૂલ ના કરી હોય, ભક્તિ કરી હોય તો એવું કે, તો એવું કહું, મારા આશીર્વાદ છે. સાચું બોલો ને, તમે જેટલું સાચું બોલશો એટલા તમારા ઘરમાં પ્રગતિ થશે, સારું થશે. પછી આ તો કે મહેમાન આવવાના હોય તો કે ના, કોઈ ઘરે નથી. તમે હવારથી જૂઠું બોલો છો અને પછી માતાની પાસે ચોખા થઈને જાઓ છો, શું માતા તમને હાલશે? માતા એવું કે તું હવારથી ખોટું બોલે છે, તારું કાંઈ સારું થાય? હે? એટલે સૌથી પહેલા તો સાચું બોલવાનું રાખો. મારી પાસે આવે તો મને કહેવાનું કે હા માતાજી, અમે આ માતાજી બેહાડી હતી, માતાજીને અમે નિવેદ આલતા હતા, પણ માતાજી કંઈક ભૂલ, કંઈક ગુના કર્યો, હજુ કંઈક અમારા રહી જતા હશે તો કંઈક બતાવો, તો હું તમારી માતાને પૂછીને તમને કહું. જો બરોબર હશે તો કહું કે હા બરોબર છે, તારી ભક્તિ એના સુધી પહોંચતી નથી, તારું મન એના સુધી નથી, તું પકડીને બેસી રહે, હું એવું કહું. અને ના હોય તો એને કહું કે ના, આ માતા નથી, આ માતા હતી, તું આનું કરજે. પણ આ તો 12-2 વાગ્યા એટલે ખાધું નહીં કે ભાગ્યો નહીં. ક્યાં ભાગીશ? હું એમ પૂછું છું એના જે ભાગી જાય ને એને પૂછું, તું ક્યાં ભાગીશ? તું આમ ફરી નહીં તો પાછી ઊભી છું, આમ ફરી નહીં તો તને 2 મહિને પાછી મારી યાદ આવશે કે ના, તા જઈશું ને તો જ આપણો ચોક થશે. આવું થાય. સારું, અહીંથી ત્યાં જતા રહ્યા, ત્યાં કશું બતાવ્યું નહીં, ધક્કા. તો અહીંયા સારું હોય તો આપણને કહેશે ખરી. અને મને લાગે ને કે પહેલી વખત આવ્યો કે 50મી વખત આવ્યો છે, મન કહેવાનું તમારી માતા કહે ને એટલે પાછું ઊભો કરીને કહી દઉં. મારી પાસે નિયમ, મને તો મારા 5 મળવા આવે ને હું 5 નું દુઃખ મટાડી એની માતાને દીવા બતાડીને એના માતાના ખોળામાં બેહાર દઉં ને એટલે મારું નામ આના ત્યાં લખાય ભગવાન. બસ મને મળવાનું રાખજો, મારી પાસે આશીર્વાદ ના કૃપા લેવાનું રાખજો. અને મોટા મોટી જો તમારી દુનિયા, જો તમારે એક નહીં 1000 કામ હું કરી આલું, પણ તમારા ધીરજ હોવી જોઈએ. શું હોવી જોઈએ? બસ ધીરજ રાખજો તો એક નહીં તમારા 1000 કામ કરી આલીશ. બસ મારે ધીરજ જોઈએ. મારા કેટલા છે હું પારખું છું, તોલું છું અને માપું છું. અને મને લાગે કે મારો થઈ ગયો છે એટલે પછી દુનિયા ના લીધો. ભલે મારા આશીર્વાદ.